અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ શ્યામ રેસીડેન્સી ખાતે 10માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
21મી જૂન જે યોગા ડે ડિક્લેર કરેલો છે મોદી સાહેબે, ફર્સ્ટ ઓફ ઓલ તો એમને ઘણા બધા અભિનંદન કે જેના હિસાબે ઘણા લોકોની સ્વાસ્થ્ય સુધરેલી છે, લોકોમાં અવેરનેસ આવેલી છે અને યોગ હવે જરૂરી થઈ ગયું છે. યોગ એટલે ખાલી આસન નથી. યોગ એ શું છે? ચિત્ત અને શરીર બંનેનું શુદ્ધિકરણ છે. અત્યારે જે રીતે આપણે જોઈ રહ્યા છે કે જંક ફૂડ છે, વેજીટેબલ્સ, ફ્રૂટ્સ કે એટમોસ્ફિયર અત્યારનું એવું છે, પોલ્યુશન એટલું બધું, ચારે બાજુ ઝેર જ આપણે કહી શકીએ. એનો સામનો કરવા માટે આપણે બચી નથી શકવાના. એટલે એક જ વસ્તુ છે કે યોગ કરવાનો અને એ જ તમારો ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ કરી શકે, એનો કોઈ બીજો રસ્તો નથી. Everybody must do yoga. Thank you.
મારું નામ તેજલ છે. હું યોગામાં બહુ જ બિલીવ કરું છું. યોગાથી શારીરિક, માનસિક, બૌદ્ધિક બહુ જ વિકાસ થાય છે, મન મક્કમ થાય છે, શારીરિક સ્ફૂર્તિ આવે છે, શરીરમાં તાજગી અનુભવાય છે અને યોગા ખૂબ જ શરીર માટે, મન માટે, તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે.